ઉઘરાણી કરે કે ભાઈ ઈ તમારો છોકરો આવે કે નો આવે તમારે પૈસા આપવા પડે હવે મારી પોઝિશન એવી નથી તો મારે કેવી રીતે પૈસા આપવા ઈ સાહેબ મને કહો બીજા નંબર માં મારા મોટા દીકરાના ફોન માં ભાવેશ બકવાણાનો ફોન આવતો અને ઈ એમ કહેતો કે તારો ભાઈ વયો જાય તો ભલે જે કરે મારે પૈસા જોશે એટલે મારા દીકરાને એવું કીધું કે મને આ બાબતમાં ફોન ન કરતા કે મેં તમારી પાસેથી પૈસા લીધા નથી મારા ભાઈ લીધા છે આ તમે ગોતી આવો અને એને મારી નાખો તો મને મંજૂર છે બરાબર છે તો પરમ દિવસે કાલાવડ મારો મોટો દીકરો રહ્યો ને એ કાલાવડ રહેવાની દરવાજામાં નોકરી કરે છે અને કાલાવડ થી છ વાગે નોકરી પૂરી કરીને આવતો તો ગોળ વાજરી પાસે હોડા આડું નાખી અને બે ફાર્મ આવ્યો હાથ ને પગ બે ભાંગી નાખ્યા અત્યારે હોસ્પિટલ એડમિટ છે હવે સાહેબ તમે કયો અમારે કેવી રીતે અને બીજું સાહેબ હું કમિશનર સાહેબ વિનંતી કરું છું

આના ત્રાસ ત્રાસમાંથી અમને મુક્ત કરો બીજું કઈ નહીં તમારા દીકરાનો કોઈ અત્યારે મારા દીકરાનો ક્યાંય અતો પતો નથી અને એક હોસ્પિટલ માં ચાર ઊંતે માથે પડ્યો હાથ ને પગ બે ભાંગી નાખ્યા છે શું કરવાનું માણસો દ્વારા ભંગાવી દેતા ઈ જીવાય કોઈ બીજો રસ્તો અમારે સૂચન કરવાની ઘર આખાને શું કરવાનું અમારું પરિવાર ઉપર એટલું જોખમ છે અત્યારે તો અમે ડેરી બારે નીકળતા નથી